નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગણતરીના જ દિવસોમાં ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ મુલતાની ફરીદ ફિરોજભાઈ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી બેટરી નંગ બે, જેની કુલ કિંમત રૂપિયા ઓગણીસ હજાર તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ ઓટો રિક્ષા, જેની કુલ કિંમત રૂપિયા પંચોતેર હજાર, મળી કુલ કિંમત રૂપિયા ચોરાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.